આપણે આજે રાજમા બનાવવાના છે. તો રાજમાને મેં રાત આખી પલાળી દીધા હતા. આપણે એક નાની વાટકી રાજમા લીધા છે અને રાત આખી પલાળી દીધા. તો હવે આપણે તેને કુકરમાં બાફી લેશું. આપણે આમાં એક ગ્લાસ પાણી નાખશું અને 3થી 4 વિસલ વગાડશું. તો આપણે રાજમાને બાફી લઈએ. ને આમાં થોડું આપણે મીઠું ઉમેરશું બાફવામાં. રાજમા આપણે બાફવા મૂકી દીધા છે અને આપણે તેનો મસાલો બનાવશું. તો આપણે થોડું તેલ લેશું. આ રીતે આપણે એક ચમચા જેટલું તેલ લીધું છે. આ તેજપત્તા નાખશું આપણે. મસાલામાં શું શું જોઈએ છે તે હું તમને બતાવતી જઈશ અને મસાલો આપણે કરશું. આ 3 લવિંગ છે, નાનો ટુકડો તજનો છે. આ આપણે સૂકી મેથી લીધી છે, તો એનાથી બહુ સારા બને તે લેશું આપણે. અહીંયા આપણે આ લસણ લીધું છે. આપણે નાની એક વાટકી લસણ લીધું છે અને 2 ડુંગળી લીધી છે આપણે. આ બધું જ આપણે આ રીતે સાતળવા દેશું.
આ રીતે આપણે 5 મિનિટ સુધી પકાવવાનો છે મસાલો. આપણે આદું છે તે પણ નાખી દઈશું અને આપણે લીલા મરચાં છે તે નાખી દઈશું. 5 મિનિટ થઈ ગઈ છે ને આ રીતે તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો આપણે ગેસ બંધ કરી દઈશું ને આ ટમેટાં છે ને તેને આપણે ઉપરથી નાખશું. આપણે ગેસ બંધ કરી અને ટમેટાં નાખવાના છે ને પછી આપણે આમાં ફેરવી લેવાના છે, એટલે સરસ જ થઈ જશે. હવે આપણો મસાલો છે ને આપણે તેને ઠંડો થવા દેવાનો છે, એટલે આપણે તેને ઠંડો થવા દેશું. આપણો મસાલો ઠંડો થઈ ગયો છે તો આપણે તેને મિક્સરમાં પીસી લેશું. આ મસાલો આપણો પીસાઈ ગયો છે સરસ આ રીતે. અને આપણા રાજમા છે તે પણ સરસના બફાઈ ગયા છે આ રીતે ને ઠંડા થઈ ગયા છે. તો હવે આપણે રાજમાને વઘારશું. આપણે હવે રાજમા વઘારશું. તેના માટે આપણે તેલ લીધું છે એક નાની વાટકી જેટલું. તેલ આપણું થાય એટલે આપણે તેમાં જીરું નાખશું.
જીરું થઈ ગયું છે તો આપણે હિંગ લેશું અને આપણે જે મસાલો પીસો તો તે આપણે નાખશું. આપણે આ મસાલો નાખી અને પછી આપણે ગેસ ધીમો કરવાનો છે. આપણો મસાલો બધો સાતડેલો જ હતો, એટલે આપણે હવે તેમાં આપણે મરચું પાવડર નાખશું. આપણે મોટી એક ચમચી લેશું મરચું પાવડર ને મોટી એક ચમચી ધાણા જીરું છે, અડધી ચમચી હળદર છે. આ રીતે આપણે મસાલો ધીમે તાપે ધીમે ગેસે આપણે પકાવશું. આમાં આપણે બીજું કાંઈ પણ નથી લીધું. તમે આ રીતે એકવાર ટ્રાય કરજો ને તમને કેવા લાગે તે કહેજો. અને આપણે આમાં ઘરનો ગરમ મસાલો જ લેવાનો છે, બીજો આપણે કાંઈ પણ બહારનો મસાલો પણ નથી યુઝ કર્યો. અહીંયા મેં એક નાની ચમચી આખી ગરમ મસાલાની લીધી છે.
હા, તેલ પણ આપણું છૂટું પડવા આવ્યું છે. આ રીતે આપણે 2 મિનિટ પકાવશું હજી. મસાલો આપણો એકદમ સરસ પાકી ગયો છે અને તેલ પણ ઉપર આવી ગયું છે. તો આપણે થોડું લીંબુ, અડધું લીંબુ નીચવશું આમાં અને આપણા રાજમા છે તે એમાં લઈ લેશું. આપણે ઉપરથી થોડા ધાણા લેશું લીલા અને આપણે નાનો ગ્લાસ પોણો પાણીનો લેશું. આપણે સ્વાદ પ્રમાણે મીઠું લેશું. આપણે થોડું મીઠું બાફવામાં લીધું હતું એટલે આપણે આમાં ઓછું લીધું છે. અને આપણે આને 4થી 5 મિનિટ ઉકળવા દેશું. 5 મિનિટ થઈ ગઈ છે તો આપણે ચેક કરી લેશું.
હા, સરસ થઈ ગયા છે. તો આપણે તેને સર્વ કરશું. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આપણે તેમાં એક ચમચી આપણી ઘરની મલાઈ નાખશું. આ રીતે આપણી ફ્રેશ મલાઈ છે ઘરની, તે લેશું. એ આપણે ગેસ બંધ કરી અને પછી જ નાખવાની છે. તો આપણે સર્વ કરશું. આપણે સર્વ કરશું. તૈયાર છે આપણા રાજમા. તો આપણે એકમાં ઉપરથી બટર લેશું, થોડા ધાણા લેશું. તૈયાર છે આપણું રાજમાનું. તૈયાર છે આપણા રાજમા. તમને મારી રેસીપી કેવી લાગે તે જરૂરથી કહેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરજો.